ઓકે, તો હલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું અમારી આ એજ્યુકેશનલ યુટ્યુબ વિડીયોમાં. મિત્રો, આજે અહીંયા વાત કરીશું આપણે એક મહત્ત્વના અને સિરિયસ ટોપિક ઉપર. સૌથી પ્રથમ વાત કરીએ તો મિત્રો, આપણી આ ચેનલ છે લેખકો ઉપર છે, વાર્તાઓ ઉપર છે, novels ઉપર છે, બુક્સ ઉપર છે. હવે એક સામાન્ય બેઝિક વ્યાખ્યા વિચારીએ તો એક લેખકની વ્યાખ્યા શું હોય, લેખક કરે શું હોય, સમાજમાં એનું યોગદાન શું હોય? તો લેખકનું મેઇન અથવા મુખ્ય કાર્ય એ હોય છે કે સમાજમાં ચાલી રહેલી જે બગડી ગયેલી, લથડી ગયેલી, ચૂંથાયેલી જે માનસિકતા છે એને રિપેર કરવાનું. મતલબ કે એક લેખક એક વિચારક હોય છે અને વાચક તો હોય જ છે. લેખક એક વિચાર જે કદી નષ્ટ નથી થતો, વિચાર હંમેશા અમર હોય છે. બસ એને માધ્યમ જોઈએ હોય છે કે એક જગ્યાએ એક મગજથી બીજા મગજ સુધી ફરવાનું અથવા તો કહી શકાય પસાર થવાનું. તો એ વિચારોનું પ્રસારણ કરે છે. હવે વિચારો કે જેનું કામ છે માનસિકતાને રિપેર કરવાનું સમાજમાં લોકોનું, તો એ જ લોકો જો એનાથી વિરુદ્ધ કામ કરવા લાગે, પોતાના કામમાં બેસ્ટ હોય, જીનિયસ હોય, પણ જો એનાથી વિરુદ્ધ કામ કરવા લાગે તો સમાજની જે કુરિવાજોનું અથવા તો સમાજમાં જે ચાલી આવતી માનસિકતાને સુધારવાનું કામ કેટલી હદે અસહ્ય અને કેટલી હદે અશક્ય બની જાય. અહીંયા એવા લેખકોની વાત કરીશું. તો સૌપ્રથમ મિત્રો વાત છે, એક લેખક છે આપણા gujrati સાહિત્યમાં dhumketu. કવર પેજ છે આ, અવંતીનાથ સિદ્ધરાજ જયસિંહ, એમણે બુક લખી છે. દરેક લખતા હોય છે અને દરેક લેખક એ આપણા જૂના ઇતિહાસ અને વારસાને સાચવવાનું કામ કરે છે અને થોડું ઘણું મહિમા મંડન પણ કરે છે. પરંતુ આમાં પ્રવેશ એટલે કે શરૂઆતની પ્રસ્તાવનામાં જ dhumketu એવું જણાવે છે ગૌરીશંકર જોશી કે બે લાઈન અહીંયા એવી છે, વાંચી લઉં છું. એ જે લાઈન છે કદાચ ગુજરાત વિદ્યાપીઠે અથવા તો પછીની આવૃત્તિમાં બહુ જ હોશિયારીપૂર્વકથી હટાવી દેવામાં આવી છે. અહીંયા એવું છે કે જે સિદ્ધરાજ જયસિંહ સાથે સંકળાયેલી જે બે કલંક ગાથાઓ છે, એટલે કે જે રાણક દેવી અને વીર મેઘમાયાની જે આ બે કલંક કથાઓ છે એ એકદમ ખોટી છે, ગપ છે, ઠીક છે, એવું કહેવામાં આવે છે. અહીંયા એ લખે છે કે તેના વિશેની બંને કલંક કથા રાણક દેવીની અને માયા મેઘવાળની જે વાર્તા છે એ ખોટી છે. એમાં માયા મેઘવાળની તો તદ્દન ગપ છે. હમણાં ખોદકામે બતાવ્યું છે કે સિદ્ધરાજે સરસ્વતીમાંથી પાણીની વિશાળ નહેરો સહસ્ત્રલિંગનીમાંથી આણી છે. માયા મેઘવાળની વાત તદ્દન ખોટી છે. પછી એને વીર ગણીને બિરદાવ હોય તો ભલે. અહીંયા મિત્રો આ જે શબ્દો છે એમાં તમે જોઈ શકો છો કે જે લેખક છે એની કહી શકાય કે એક પ્રકારની સૂગ અથવા તો અદેખાઈ અથવા તો કહી શકાય એક ઈર્ષા, દ્વેષ ચોખ્ખો દેખાઈ આવે છે. નો ડાઉટ કે આ જે લેખકો છે એ પોતાના કામમાં જીનિયસ રહેલા છે, પોતાના કામમાં એક યોગદાન આપ્યું છે સાહિત્યમાં, કોઈ એક ભાષામાં, બરાબર. પરંતુ શું એ લોકો પોતાના ટાઈમથી આગળ હતા? એમની માનસિકતાઓ બીજા કરતાં શુદ્ધ અથવા યોગ્ય હતી? તો એનો જવાબ ઘણો તમને વિચારવા મૂકી દેવો હશે. તો અહીંયા મિત્રો જે વીર મેઘવાળની જે વાત એમને કહી છે તદ્દન ખોટી છે. તમે બંને કલંક કથાઓ જે ગણાવે છે એ તમે જાણો છો, લોકમુખે ઘણી લોકપ્રિય છે અને દરેક એને સત્ય માને જ છે અથવા તો સત્ય છે, બરાબર. સૌપ્રથમ વાત કરીએ રાણક દેવીની, તો રાણક દેવી કોણ હતી? દેવડા ઠાકોર નામના વ્યક્તિની પુત્રી હતી, બરાબર. એમને ત્યાં એમને પુત્રની ઝંખના હતી, પરંતુ જન્મી પુત્રી. તો કેટલાક જ્યોતિષીના પ્રમાણે આ પુત્રી અશુભ હતી, તો એમને એમના કહેવા મુજબ એને જંગલમાં ત્યજી દીધી. ત્યારબાદ બાજુના જે ગામ મજોવડી ગામ હતું, મજોવડી ગામના પ્રજાપતિને એમને આ પુત્રી મળી. એમને એની સંતાન હતા માટે એમને એને ઉછરી અને એને રાણક નામ આપ્યું, બરાબર. હવે આ જે રાણક દેવી હતી એ જ્યારે એના કહી શકાય યુવા અવસ્થામાં પહોંચે છે ત્યારે એમને રા નવઘણ, જે જુનાગઢનો રાજા હતો રા નવઘણ, એમના સાથે મુલાકાત થાય છે. મુલાકાત એમને જે છે પ્રણયમાં પરિણમે છે. પરંતુ વાત એવી હોય છે કે જે સિદ્ધરાજ જયસિંહ એ સમયના કહી શકાય પાટણના જે રાજા હોય છે એમની જે માતા હોય છે મીનાદેવી, એ એમના પુત્ર માટે એક પુત્રવધુની શોધમાં હોય છે. એમને દરેક દિશામાં જે બારોટો હોય છે એમને મોકલી દીધા હોય છે પુત્રવધુ શોધવા માટે, એમના જે સિદ્ધરાજ જયસિંહના છે એના લાયક. તો એમાંનો એક બારોટ જે છે અહીંયા પહોંચે છે રાણક દેવીના પિતા સાથે એમને મુલાકાત થાય છે અને એમને રાણક દેવીના પિતા જે છે એને બારોટને વચન આપે છે. વચન મુજબ એના પિતા મજબૂર હોય છે અને સિદ્ધરાજ જયસિંહ સાથે રાણક દેવીના લગ્ન થઈ જાય છે. હવે એવું થાય છે કે જ્યારે યુદ્ધ વખતે અથવા તો કોઈ બહાર દેશમાં સિદ્ધરાજ જયસિંહ હોય છે અને ત્યારે જે છે રા નવઘણ જે છે પાટણમાં આવીને ચડાઈ કરીને પોતાના સાથે તલવારના જોડે અહીંયા રાણક દેવીને લઈ જાય છે, બરાબર. પોતાનું અપમાન સમજીને સિદ્ધરાજ જયસિંહ જ્યારે પાછો ફરે છે, આ વાત સાંભળે છે કે પોતાનું અપમાન થયું છે આ રીતે, તો પોતાના અપમાનનો વેરવાળો ઓલરેડી એ લોકો પોતે એકબીજાથી ઘૃણા હતી, દુશ્મનો હતા, અને આ કૃત્ય પછી 12 વર્ષ પછી એ જુનાગઢ ઉપર હુમલો કરે, રા નવઘણનું માથું કાપી દે છે, ઠીક છે, અને એના બે દીકરા હોય છે એનું પણ એમને પણ હત્યા કરી દે છે અને જે રાણક દેવી હોય છે એને પોતાના જોડે લઈ જાય છે. હવે અહીંયા આજે આખી ઘટના છે એને જો કોઈ કહી શકાય કે ફેમસ વ્યક્તિ અથવા તો ફેમસ લેખક હોય એને તદ્દન ગપ ગણાવે અથવા તો એક કલંક કથા ગણાવે, તો કદાચ સાહિત્યનું આ સૌથી મોટું અપમાન છે. અને બીજું કે જ્યારે રાણક દેવીને પોતાના જોરથી પાટણ સુધી લાવતો હતો ત્યારે વચ્ચે રાણક દેવી સતી થાય છે અને અત્યારે પણ એ જે જગ્યા છે એ પૂજાય છે અથવા તો એ જગ્યા ઉપર મોટું તીર્થસ્થાન છે મારા ખ્યાલ મુજબ. તો લોકોમાં આ જે ઘટના છે લોકપ્રિય છે, જે ખોટી ના હોઈ શકે. તો એક એ કલંક કથા ગણાય છે, બરાબર. બીજી એક કલંક કથા જે dhumketu મુતાબિક વીર માયા મેઘવાળની છે. હવે વીર માયા જે મેઘવાળ છે એ સિદ્ધરાજ જયસિંહના સમયમાં થઈ ગયો, બરાબર. હવે એનું શું યોગદાન છે? બીજી મહત્વની વાત એ છે કે જ્યારે સહસ્ત્રલિંગ તળાવ જે છે એ સુકાઈ જાય છે ત્યારે સિદ્ધરાજ જયસિંહના કેટલાક જ્યોતિષી કહે છે કે જે 32 લક્ષણો વ્યક્તિ હોય એની લાવીને તળાવની વચ્ચોવચ્ચ બલિ ચડાવીએ. બલિ ચડાવવાથી શું થશે કે તમે જે શ્રાપ મળ્યો છે, સતીનો શ્રાપ, શ્રાપ કોને આપ્યો એ તમે જાણો જ છો ઓલરેડી. તો શ્રાપ જે છે એની કહી શકાય નષ્ટ થશે અને ફરીથી જે પાટણમાં જે પાણીની તંગી છે એ કદાચ દૂર થશે અને વરસાદી પાણીથી ફરીથી સહસ્ત્રલિંગ ભરાઈ જશે. હવે કોઈ રીતે વીર મેઘમાળ જે છે, વીર માયા મેઘવાળ જે છે એ પાટણમાં એક કહી શકાય કે નામ થઈ ગયું હતું અથવા તો કોઈ બી રીતે એને રાજાના સૈનિકો પકડી લાવે છે કે આ 32 લક્ષણ વ્યક્તિ છે અને એને જ્યોતિષીઓ પ્રમાણે એને બલિ ચડાવવા યોગ્ય છે, ઠીક છે. તો વીર માયા મેઘવાળ જે છે એના માટે હવે છૂટવાનો કોઈ પ્લાન હતો નહીં, છૂટવાનું કોઈ કહી શકાય બારી રહી નથી. એ પોતાની કહી શકાય કે સિદ્ધરાજ જયસિંહ એને કહે છે કે ભાઈ તારી જે આખરી જે ઈચ્છા હોય એ અમને કહે, અમે એને પૂરી કરીશું અને કરી શકશું તો કરીશું, બરાબર. તો એણે કીધું કે જે પોતાના સમાજનો માટે એને જે જોઈ રહ્યો છે અત્યારે કે જે બી અત્યાચારો થાય છે, ઠીક છે, એ બધા હટાવી દેવામાં આવે. બીજી શરત એ કે એમના સમાજનો કોઈ ઇતિહાસ લખનાર નથી અથવા તો ઇતિહાસ સાચવનાર નથી, તો એમને પણ એ બારોટોની સુવિધા સર્વિસ મળે કે જેના કારણે એમનો પણ ઇતિહાસ જે છે આગળ પેઢીઓ સુધી રહે. તો આ એની ઈચ્છાઓ જે છે કબૂલ લેવામાં આવે છે અને ત્યાં વીર મેઘવાળની બલિ ચડાવવામાં આવે છે, બરાબર. જે કહી શકાય કે એક રીતે તર્કસંગત ન હતી, બરાબર, તર્ક વગરની વાત હતી. તો આ રીતે બંને જે વાર્તાઓ છે એના પછી જે વીર માયા મેઘવાળની જે ઈચ્છા પ્રમાણે અત્યારે પણ એ જે પછાત સમાજ છે એના બારોટો અત્યારે ભલે એમના લગ્ન પ્રસંગે આવતા નથી, પરંતુ એમનો ઇતિહાસ એ બારોટોએ સાચવેલો છે, એની નોંધ લેવાય છે, બરાબર. બંને વાર્તાઓ, બંને જે વાર્તા જ નહીં, એક સત્ય ઘટના, ઐતિહાસિક ઘટનાઓ છે. અને આ લેખક જે વાત કરી મેં એને કલમકથા એટલે કે એક જોડી દીધેલી વાર્તાઓ ગણે છે. હવે પ્રોબ્લેમ એ છે કે અહીંયા શું થાય છે કે કોઈ બી વાર્તાને કલંક કથા છે એવું કહેવું તો ઠીક છે, પણ એનાથી ઉપર કે સિદ્ધરાજ જયસિંહે સરસ્વતીમાંથી પાણીની નહેરો સહસ્ત્રલિંગમાંથી કાઢી છે, આણી છે, એવું પણ જોડી દેવું. અને છેલ્લે કલંક કથા હોવા છતાં પણ જો તમારે એને વીર ગણવો હોય તો ઠીક, તમારી ઈચ્છા ભલે. એ વાક્ય ઉપરથી ભારોભાર એની જે ઈર્ષા છે એ તમને દેખાશે. તો બીજા પણ કેટલાક આવા લેખકો છે જે તમારી માનસિકતાને હજુ સુધી પોષતા આવ્યા છે, બરાબર. એમને એ કામ એ ટાઈમે નથી કર્યું, માટે અત્યાર સુધી કેટલીક માનસિકતાઓ જીવે છે. ઠીક છે. સેમ કામ kanaiyalalmunshi કમા મુનશી, તમે જુઓ છો એ પ્રમાણે કે હા, એમનું સાહિત્યમાં યોગદાન ઘણું હતું. ઐતિહાસિક નવલકથાઓ લખી, સાથે સાથે મંત્રી પદ ઉપર હતા અને ઇન્ડિયન પોલિટિકલ હિસ્ટ્રીમાં એમનો હિસ્સો છે ઘણો મોટો એવો, બરાબર. બધું મંત્રી પદનું પોલિટિકલ રાજનીતિમાં હંમેશા સક્રિય, સાહિત્યમાં સૌથી સારું યોગદાન આપ્યું છે, બીજી વસ્તુઓમાં પણ એમનો ઘણો મોટો હિસ્સો છે. પરંતુ તમે જોશો એ પ્રમાણે કે તમે સંવિધાન સિરીઝ જોઈ હશે, એમને ડ્રાફ્ટિંગ કમિટીમાં હતા, બરાબર. તો એમને દલિતોના જે વિશેષ અધિકાર જેની માંગણી હતી એના ઉપર એમનો એતરાજ હતો. બીજું કે એમને જે અત્યારે રિઝર્વેશન મળવાની હતી એના ખિલાફ હતા. અને એક વખત તો એ ડૉક્ટર BR આંબેડકરને જઈને એમણે રજૂઆત પણ કરી હતી કે તમે આમાં રિઝર્વેશન એડ ના કરો, બરાબર. તો ક્યાંક ને ક્યાંક એમની ભલે એક જીનિયસ હતા, જે રીતે હિટલર પણ હતો, હિટલરથી લઈને દરેક તમે કોઈ બી મોટા મોટા અત્યાર સુધીના એન્ટી હીરો તમે જુઓ છો એ પ્રમાણે ઇતિહાસમાં થઈ ગયેલા, એ લોકો પોતે જીનિયસ હતા જ, પરંતુ એ લોકો ક્યાંક ને ક્યાંક કોઈ માનસિકતાના ગુલામ હતા, ક્યાંક ને ક્યાંક એ નબળા પડતા હતા, એમના અંદરનો જે મનુષ્ય છે એ ક્યાંક ને ક્યાંક કમજોર હતો. તો આ રીતે બીજું એક નામ છે સાહિત્યમાં, ત્રીજું નામ છે ઝવેરચંદ meghani, બરાબર, ઘણું મોટું નામ છે. પરંતુ જ્યારે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ થતી હતી ત્યારે ગાંધીજીને ઉદ્દેશીને એમણે જે કાવ્ય લખ્યું કે છેલ્લો કટોરો આ ઝેરનો પી જજો બાપુ, તો આ એક કહી શકાય, તમને બધાને ખ્યાલ છે કે આ એક કહી શકાય કે એક લેંગ્વેજ હતી, બરાબર, જેનાથી એ ગાંધીજીને કંઈક કહી રહ્યા હતા, બરાબર, વિશેષાધિકાર વિશે. તો ક્યાંક ને ક્યાંક આ જે મોટા લેખકો અથવા કવિઓ છે, જે તે ટાઈમમાં એમને જે તે માનસિકતાને વખોડવાની જગ્યાએ એને પોષી છે, માટે અત્યારે પણ 2022, 23 અથવા 24માં પણ જે પણ ઘટનાઓ બની છે અથવા બનશે એના માટે જવાબદાર છે. તો આશા રાખું છું મિત્રો તમને આ સિરિયસ ટોપિક અને એજ્યુકેશનલ ટોપિક ઉપર તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો અચૂકથી લાઇક કરી દો વિડીયોને અને અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ વહેલી તકે. આપણે બીજા પણ સિરિયસ અને કહી શકાય કે